ક્યાં ગામના છો?
એ આજ ગામના છે.
આ ગામના છો તમે?
હા,
કેના ઘરના છો?
તમારા ઘરના.
આ ક્યાં લબાસા ઉપાડ્યા અત્યારે?
માર બાન ઘરે જાઉં હું.
શું તાર બાની ઘરે કઈ અહીંયા પ્રસંગ છે?
ના ના, આરામ કરવા જાઉં હું.
આરામ કરવા?
હો,
કેમ અહીંયા આરામ કરવા જાય?
એમાં એવું છે, નવરાત્રી આવી, બહુ રહીમાં હોય, આ પગ દુખે, આ બધું દુખે, બાવડા, એટલે આરામ કરવા જાઉં.
હા,
અહીંયા તો કઈ આરામ થાહે નહીં.
આરામ તો અહીંયા ઘરે થાય, તો બાની ઘરે ફરજિયાત જવું પડે એમ છે.
બાની ઘરે હે ને દસ અગિયાર વાગ્યા સુધી હુતા રહે ને તો કોઈ એમ ન કે એમ કે બિચારી થાકી ગઈ છે, ભલે હુતી હુવા દે, ત્યાં તો કામના ઢહેડા કરવા જ છે. અહીંયા તો તમારા બા કઈ મને આરામ તો કરવા દે હે નહીં કે ના વહુ બટા તમે થાકી ગયા છો તો આરામ કરો એમ, ઓલું કરો ને ઓલું કરો ને પાંચ વાગ્યામાં સવારે ઉઠાય. હવે કેટલા બે વાગે અમે આવી રમીને, બરાબર ને?
હા
આપણે બે વાગે આવી છીએ.
હા, બે વાગે આવતા રમી.
હા, તો આ બધું આ મેકઅપ સેકઅપ કાઢી એટલે ત્રણ વાગે, બસ પાંચ વાગે તો ઉઠાડી દે, આ ઉઠો ઉઠો એમ કરે.
હા, ત્રણ વાગે. હા, એ તો ઘરના કામ હોય, એ તો પછી કામ પતાય ને પછી આરામ કરાય ને.
બે વાગ્યા સુધી રાંધવા સીંધવાનું હાલે કામ, હવાનું વાહિદું ના ને તે ત્યાં તમારા ફોન આવે, રંધાઈ ગયું, આવું હું ખાવા.
તે ખાવા તો જોઈએ ને, કાંઈ ભૂખ્યું રહેવાય? વાડી એમને એમ કામ થાય છે.
આપણને એમ થાય કે બે ઘડી આરામ કરી, બે અઢી વાગે પોતે આવે, ત્રણ વાગ્યા સુધી ખાવા પીવાનું બધાયનું હાલે, દેર આવે ને ભાભી આવે ને,
તે ઘરમાં હોય તો બધા ખાવા તો જોઈએ ને, કામ તો કરવું પડે ને. એમાં કઈ આરામ કરવા અહીંયા ન જવાનું. અને તે મને પૂછ્યું કે હું જાઉં છું એમ પરબારી ઠેલા લઈને વેતી થઈ ગઈ.
તેમાં પૂછવાનું શું હોય?
અરે પૂછવું પડે, તારો ભાઈડો છો, પૂછવું પડે.
ભરાય
પૂછ્યા વગર ઘરની બાયણે નો નીકળાય.
રાયડું નહીં.
રાયડું નખાય, તું આમ લબાસો લઈને વહી જાય એમ થોડું હાલે.
ઘરે જાત ને તો પોતે ખબર પડી જાય કે છે નહીં મેડમ ગયા છે માવતરે.
હા, એ તો ઘરે જાત તો અમે ખબર પડી જાય. આની પેલા તું પાંચ ફેરે વહી ગઈ પૂછ્યા વિનાની.
હા, તો પછી ખબર પડી તમને?
ઈ મેં બધું સમજી લેજે, જાતું કર્યું છે, હવે હું જાતું નહીં કરવા દઉં.
કા
તો આ પૂછ્યા વગર વહી જાય એમ થોડું હાલે.
પૈસા વગર કાંઈ નહીં, બાન કઈને જ નીકળી હો તો બા કે હાઈ, મેં હાઈ જે નો આવો, દસ બાર દી આવું.
પણ આખી જિંદગી તારે મારા ભેગું રહેવાનું, બા ભેગું નથી રહેવાનું. તારે મને પૂછવું જોઈએ કે ભાઈ હું થાકી છું, નવરાત્રીમાં રમી છું, તો હું બારી બાની ઘરે હું જાઉં છું આરામ કરવા.
આ તો અત્યારે તમે રસ્તામાં ભેગા થઈ ગયા ને તો હું જાઉં હું
આ તો થઈ ગયો ને, આ તો થઈ ગયો, ન થઈ ગયો તો પછી ખબર પડે જ ને મને.
તો ફોન કરે.
ફોન કરે.
એમાં જો એવું છે, જો હવાનું વાહી દઈને બધું કર્યું હોય ત્યાં બે વાગે એટલે ખાવા પીવાનું પતે, ત્યાં ત્રણ વાગે એમ થાય કે હાલો હવે સાડા ત્રણ થયા તો આરામ કરી. ત્યાં કે બાપુ આવે, એ વો બટા ચા કરજો. લ્યો મેં થઈ ગયો આરામ. તે વળી ચા પાણી કરીને એમ થાય ને હવે હુઈ જવું હે, ત્યાં રાંધવાનું ટાણું થાય છ વાગે, એ હો બટા રાંધજો. હો બટાની તો આમ ચકેડિયું ફેરવી નાખે, નોરતામ નો ફેરવ્યો એમ. એટલે હું હે ને મારા બાને ઘરે જવાની છું, આવો ને તેડવા તો દિવાળીમાં બે દી આડા હોય ને તે દી જાવજો.
એ આવતી નવરાત્રી આવે ને ત્યાં સુધી તું તારે આરામ કરજે, જા, અહીંયા તારું કઈ કામ જ નથી મારે, જા.
હા, તો એના જેવું એ કોઈ નહીં, કારણ કે હમણાં જો નવરાત્રી ગઈ તો આરામ ન થયો તો હમણાં ધુજારાનું ઉખેડશે.
લે,
દિવાળી આવે
એ કોણ કરશે? હું કરું?
છે ને, ભાભી છે, તમારા બેન છે, બા છે.
તારે નહીં કરવાના તું જરા એમ દિવાળીના.
હું થાકી હો, આટલા વરા તો કરીને દીધું.
થાય ગયું છે, થાય ગયું છે. તને એમ કે ને કે આ દિવાળી આવે તું ચારા ને બધા કામ કરવા પડશે ને, એનો હાલ આવે છે ને, એટલે તું આ ખોટું બાનું કાઢીને અને તાર બાની ઘરે ભાગે છે. મને ખબર છે તું થાકી નથી તું.
હવે કામ કરું છે કાં નથી કોઈને દેખાતું. હું આમ મારા બાના ઘરે જાઉં ને તમને આમ પૂછે છે
પણ થોડાક દે ને થોડાક દે શું છે?
કાંઈ થોડાક દે નહીં. કેટલા છ મહિના થયા નથી ગઈ એને, એક રક્ષાબંધન ના ગઈ હતી.
એ તો જવું પડે, હાલો રાખડી બાંધવા આપણે સમજાશી. પણ તું આ બાનું કાઢ કે હું નવરાત્રીમાં થાકી ગઈ છો, હવે હું અહીંયા આરામ કરવા જાઉં તો અહીંયા પછી ઘરના કામ ને બાથી કામ થાય એમ છે.
હા તો હા તો થાય જ છે, મજાનું થાય છે. ગામની પંચાયત કરવામાં કેવા પેલો નંબર આવે છે, બોલાય છે.
તું રહેવા દેજો, માર બાન પંચાયતનું ન કહેતી, સમજી લેજે.
હા કરે જ છે પંચાયત.
મેં તાર બાનું કોઈ દી બોલ્યો? હું બોલ્યો?
મજાના બોલો હો. હા બધું સંભળાય મનમાં બોલો.
હવે ક્યાંય જવું નથી, આ માલ ઘર ભેગી થા.
ના મારે જાવ, જો વરસાદ ચાલુ થયો હે, હું જાઉં હમણાં બસ આવશે. ને હોય તો ગાડી મૂકી જાવ.
પણ નથી જવું અહીંયા, પછી મને રાંધીને કોણ દે હે?
તમારે બા નકની આવી આવજો ખાવા.
મારે અહીંયા ધક્કો ખાવો?
વરસાદ આવ્યો, મેં નવી હાડી પહેરીશ, પલળી જાય
તું હે ને ખોટા બાના કારમાં અને ઘર ભેગી થાલ.
ને હું નથી થતી. જો
પણ નથી જવું, ના તો પાડું તને.
જાવું છે
આ તો હું તેડવા નહીં આવું, તને કહી દઉં છું. તારી રીતે તારી રીતે આવવું હોય ને તો હાલી આવજો ભાઈ, હું નહીં તેડવા આવું, તને કહી દઉં છું.
તા નકર ક્યાં તમે તેડવા આવ્યા? આંગળી બાંગડી લાંબી કરવા નથી.
આંગળી થાહે તું આમ પૂછ્યા વગરની વહી જાય એટલે શું વરી?
હા હવે હું જાઉં છું. જો લાતા હેલા આવે, નથી રહેવું.
આ તો જવા દ્યો, જાવ.
દર્શક મિત્રો, હું મારા બાના ઘરે જાઉં છું. આનાથી કામ થાય તોય ભલે, ન થાય તો ભલે, આપણે તો ઉપડે આરામ કરવા. મહાદેવ મિત્રો.
એ બધાને ખબર જ છે. કોઈ નવરાત્રીમાં થાકી જાય બાની ઘરે કુછું આ જાય કોઈ? આવા અકલ મઠ્ઠા કેટલા છે, મને બટકી ગયું છે આ બૈરું. અમારે કેને કેવા જવું? તમને મજા આવી હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. પાછી આવતી નહીં, છૂટા છેડા કરી નાખવા છે, પહોળા જ ન થાય મને. જોયું ને આપણો મગજ કેમ છે?
બરોબર છે, બરોબર છે. જય હો.